અમદાવાદ જીએસટી વિભાગના નડિયાદમાં દરોડા. ધ ગ્રાન્ડ ચેતક પાર્ટી પ્લોટ સહિત અન્ય પાર્ટી પ્લોટોમાં જીએસટી વિભાગે હાથ ધર્યો સર્વે. તાજેતરમાં આણંદમાં થયેલ સર્વે બાદ હવે નડિયાદમાં જીએસટી વિભાગ પહોંચ્યો. લગ્નસરાની સિઝન દરમિયાન પાર્ટી પ્લોટોમાં જીએસટીનો સર્વે થતાં ઘણી મોટી જીએસટી ચોરી બહાર આવે તેવી શક્યતા. કુલ સાત પાર્ટી પ્લોટોમાં સર્વે ચાલુ. બપોરે 12 વાગ્યાથી સર્વે ચાલી રહ્યો છે. દરોડાના પગલે પાર્ટી પ્લોટોમાં માલિકોમાં ફફડાટ. નડિયાદના અન્ય પાર્ટી પ્લોટોમાં રાત્રિ દરમિયાન પણ જીએસટી સર્વે ચાલુ જોવા મળ્યો.
કેન્સર ના લે.
મીડિયામાં.
લીધો છે.